પેથાપુર પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. તારીખ બાર ચાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ શ્રી પેથાપુર પ્રાથમિક શાળાની અંદર ધોરણ આઠના બાળકોના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદાયના આગલા દિવસે ધોરણ આઠના તમામ બાળકોને તેમના વર્ગ શિક્ષક શ્રી દરજી મનોજભાઈ સાહેબ દ્વારા સરસ મજાના વર્ગખંડને શણગારવામાં આવેલ હતો. ત્યારબાદ શ્રી પેથાપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પ્રજાપતિ ઈશ્વરભાઈ જે દ્વારા ધોરણ આઠના વિદાયના અનુસંધાનમાં સંબોધન આપવામાં આવેલ. ત્યારબાદ શાળાના સિનિયર શિક્ષક શ્રી પ્રભુભાઈ સોલંકી સાહેબ દ્વારા વિદાયની સરસ વાત કરવામાં આવી હતી. ત્યારબાદ ધોરણ આઠના વર્ગ શિક્ષક શ્રી દરજી મનોજભાઈ સાહેબ દ્વારા સરસ મજાનું વિદાય અનુલક્ષી સંબોધન આપવામાં આવેલ. ત્યારબાદ ધોરણ છ થી આઠના તમામ સ્ટાફ જેવો કે વાળંદ સુરેશભાઈ સાહેબ, સુણેસરા ઝહીરભાઈ સાહેબ, રાવલ સંજીવભાઈ અને પ્રજાપતિ મેહુલભાઈ સાહેબ દ્વારા વિદાય ભાષણ કર્યું હતું. ત્યારબાદ ધોરણ એકથી પાંચમાંથી પ્રજાપતિ મુકેશભાઈ સાહેબ, પટેલ સંગીતાબેન, મોઢ મનીષાબેન અને સોલંકી આશાબેન દ્વારા પણ વિદાય વિશે ભાષણ કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરણ આઠના વર્ગ શિક્ષક શ્રી દરજી મનોજભાઈ સાહેબ દ્વારા ધોરણ આઠના તમામ બાળકોને એક ચોપડો, એક બોલ પેન, એક ફાઇવ સ્ટાર ચોકલેટ અને એક ગુલાબનું ફૂલ ભેટ સ્વરૂપે આપ્યું હતું. ત્યારબાદ ધોરણ છના બાળકો દ્વારા ધોરણ આઠના તમામ બાળકોને એક ચોકલેટ, એક બોલપેન, એક ચોપડો ભેટ આપેલ હતો. ત્યારબાદ ધોરણ સાતના બાળકો દ્વારા ધોરણ આઠના તમામ બાળકોને આઈસ્ક્રીમનો કોન ખવડાવેલ અને ધોરણ આઠના તમામ બાળકો દ્વારા ધોરણ એકથી આઠના તમામ બાળકોને પેપ્સી આપેલ હતી. ત્યારબાદ શ્રી પેથાપુર પ્રાથમિક શાળાના તમામ સ્ટાફ વતી તિથિ ભોજન આપવામાં આવેલ હતું, જેમાં શુદ્ધ ઘીનો મોહનથાળ, પૂરી, શાક, દાળ, ભાત આપવામાં આવેલ હતો. સમગ્ર કાર્યક્રમમાં શાળા પરિવાર, એસએમસી સભ્યો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.